મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. જગદીશભાઈ ડેરને EICHER ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. મિત્રો, ગેર આલમ પર તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. મિત્રો, બેટરીની પણ કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, માત્ર ને માત્ર ચોવીસો કલાક ચાલેલું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકાના કેશોદ ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ચાર લાખને એકવીસ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમત તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો.